નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કાસિન્દ્રા ગામની સીમમાં ચાલુ કટિંગે અસલાલી પોલીસ ત્રાટકી. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ કાર સહિત પિકઅપ વાન ઝડપી પાડી. આરોપીઓ પોલીસને જોઈ નાસી છૂટતા વોન્ટેડ જાહેર કરી પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા. અમદાવાદ જિલ્લાના પોલીસ મહાનિદેશક ઓમપ્રકાશ જાટ, અમદાવાદ ગ્રામ્ય નાયબ પોલીસ મહાનિરીક્ષક નીલમ ગોસ્વામી, અમદાવાદ ગ્રામ્ય સાણંદ વિભાગ દ્વારા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં દારૂ, જુગાર, એનડીપીએસના વ્યવસાય સાથે જોડાયેલા અસામાજિક તત્વોની યાદી બનાવી અને તેમની પ્રવૃત્તિ સદંતર બંધ કરાવી. ત્યારે અસલાલી પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચેકિંગ, પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે કાસિન્દ્રા ગામની સીમમાં આવેલ તાજપુરથી વિલાસપુર તરફ જતી કેનાલ ઉપર વિક્રમસિંહ ચંદુભાઈ મકવાણાના બોર કુવા પાસે હાલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનું કટિંગ થઈ રહ્યું છે. આથી PI NH Savseta, PSI HJ Muchhad, ASI Mahendrasinh Prabhatsinh, Rajdeepsinh Ajitsinh, Narendrasinh Mohammad Sangh, Ajaysinh Kalubhai સહિત જીઆરડી જવાનો દ્વારા રેડ કરવામાં આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની જુદી જુદી બ્રાન્ડ પેટી નંગ 137, બોટલ નંગ 1648, કિંમત રૂપિયા 10,33,492, પિકઅપ વાન કિંમત 5 લાખ રૂપિયા, શેવરોલેટ કાર કિંમત રૂપિયા 2 લાખ, ટોટલ મુદ્દામાલ કિંમત 17,33,492 ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન પોલીસને જોઈ અને આરોપીઓ રાજેન્દ્રસિંહ ઉર્ફે ભોલો દિલીપસિંહ પરમાર રે કાસિન્દ્રા, પિકઅપ વાન કારનો ચાલક અને શેવરોલેટ કારનો ચાલક ભાગી છૂટ્યા હતા. આથી પોલીસ દ્વારા તમામ મુદ્દામાલ પોલીસ સ્ટેશનમાં લાવી ત્રણેય આરોપીઓ સામે પ્રોહિબિશન હેઠળ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરવામાં આવી છે.